દાહોદમાં અપહરણ અને ખંડણીનું સુપર ફ્લોપ નાટક. દાહોદમાં એક એવી ઘટના સામે આવી છે જેને જોઈને તમે પણ કહેશો કે ચોર કોટવાળને દંડે. ગઈકાલે જે વ્યક્તિના અપહરણની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથક ખાતે નોંધાઈ હતી, જે ભોગ બનનાર માટે પોલીસની આખી ફોજ કામે લાગી હતી, અંતે એ જ વ્યક્તિ ગુનેગાર નીકળ્યો. પોતાના જ ભાઈ પાસેથી ખંડણી પડાવવા માટે રચેલું અપહરણનું કાવતરું પોલીસે ગણતરીના કલાકોમાં ખુલ્લું પાડી દીધું છે. દાહોદના બી ડિવિઝન પોલીસ મથકે જ્યારે રાહુલ સંગોડના અપહરણની ફરિયાદ નોંધાઈ ત્યારે વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. રાહુલના ભાઈએ ફરિયાદ કરી હતી કે કેટલાક અજાણ્યા શખ્સો ગાડીમાં આવી રાહુલને ઉપાડી ગયા છે અને હવે ખંડણીની માંગ કરી રહ્યા છે. મામલો ગંભીર હતો એટલે જ પોલીસ એક્શન મોડમાં આવી અને એલસીબી, એસઓજી અને બી ડિવિઝનની સંયુક્ત ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોનું નેટવર્ક એક્ટિવ કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું અને પોલીસે ફિલ્મી ઢબે ઓપરેશન પાર પાડીને રાહુલ સંગોડને રેસ્ક્યુ કર્યો અને તેની સાથે મધ્યપ્રદેશના કઠીવાડાના ત્રણ શખ્સો અમિત બારિયા, કેશવ કનીશ અને બબલુ ગણાવાને ઝડપી લીધા. પરંતુ જ્યારે પોલીસની પૂછપરછ શરૂ થઈ ત્યારે સત્ય બહાર આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે રાહુલ સંગોડ કોઈ ભોગ બનનાર નથી, પણ આ આખા કાવતરાનો સૂત્રધાર છે. તેને આર્થિક તંગી હોવાથી તેને પોતાના મિત્રો સાથે મળીને પોતાના જ અપહરણનું નાટક રચ્યું હતું, જેથી પોતાના ભાઈ પાસેથી ખંડણીના પૈસા પડાવી શકે. પોલીસની તપાસમાં એ પણ ખુલ્યું છે કે પકડાયેલા તમામ આરોપીઓ અગાઉ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. આર્મ્સ એક્ટના એક જૂના કેસમાં નામ ખુલવા બાબતે આરોપીઓ વચ્ચે ઝઘડો થયો હતો. તેને લઈ અને પોલીસને ગેરમાર્ગે દોરવા માટે આ અપહરણનું તરખટ રચવામાં આવ્યું હતું. હાલ તો દાહોદ પોલીસે ભોગ બનનાર રાહુલ સંગોડ સહિત તેના ત્રણેય સાથીદારોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. જે ભાઈ માટે આખી પોલીસ દોડતી રહી તે જ ભાઈ હવે ગુનેગાર તરીકે પોલીસની કસ્ટડીમાં છે.
દાહોદ જિલ્લાના બી ડિવિઝન પોસ્ટે ખાતે ગઈકાલે રાત્રિમાં એક બનાવ બન્યો હતો, જેની અંદર દાહોદના રહેવાસી રાહુલભાઈ સંગોડ છે, એમને રાત્રે અમુક લોકો ઉપાડી ગયા છે ગાડીની અંદર આવીને અને ખંડણી માગે છે, એ પ્રકારની એમના ભાઈ દ્વારા ફરિયાદ મળી હતી. આ ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક ગુનો દાખલ કર્યો હતો અને ગુનાના આધારે એલસીબી, એસઓજી અને બી ડિવિઝનની વિવિધ ટીમો બનાવી ટેકનિકલ અને બાતમી આધારે એનાલિસિસ કરી તાત્કાલિક કોમ્બિંગ હાથ ધર્યું હતું અને કોમ્બિંગ દરમિયાન જે રાહુલ મંડોળ છે ભોગ બનનાર, એમને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને અન્ય ત્રણ આરોપીઓ છે અમિત બારિયા, કેશવ કનેશ અને બબલુ ગણાવા, જેઓ કઠિયાવાડના રહેવાસી છે એમપીના, એમને પણ પકડી પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું હતું કે જે વ્યક્તિ છે રાહુલ સંગોડ, એ રાહુલ સંગોડ પોતે પણ આર્થિક જરૂરિયાત હોય, એમણે એના બધા મિત્રો છે એમની સાથે મળી અને પોતાનું અપહરણ થયું હોવા બાબતનું ખોટી બનાવટ કરી હતી અને એના દ્વારા એ પૈસા મેળવવા માગતો હતો. આમ જે માણસનું અપહરણ થયું હતું એ પોતે પણ કાવતરામાં સામેલ હોય એ પ્રકારનું જણાઈ આવતા પોલીસે એમને પણ અટક કર્યો છે અને એમના પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, રાહુલજી જે અન્ય કોઈ ગુનામાં સામેલ છે પહેલાં?
જે રાહુલ અને અન્ય આરોપીઓ છે એ ભૂતકાળની અંદર આર્મ્સ એક્ટના ગુનામાં સંડોવાયેલા હતા અને આર્મ્સ એક્ટના ગુનાને લઈને જ તે નામ કઈ રીતે ખુલ્લું કે શું હતું એ બાબતને ઝઘડો થયો હતો અને એ બાબતમાં તે અપહરણ થયું હોવાનું પ્રથમ દ્રષ્ટિ ફરિયાદમાં જણાવાયું હતું. પરંતુ તપાસ દરમિયાન તમામ લોકોનું મેળાપણું જણાયા હતા, તમામને અટક કરવામાં આવેલા છે અને જે વ્યક્તિ છે રાહુલ, એમને પણ અટક કરવામાં આવેલો છે.